ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે 500 ક્ષત્રિયાણીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની અપીલ કરી હતી. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ ઉપર નિવેદન કરતા ભારે વિવાદ સર્જાયો છે. રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે માટે વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે સવારે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
સાંસ્કૃતિક વારસોનું જે ધોવાણ થઈ રહેલું હતું તેને રોકવા માટેનું જ આખો પ્રયત્ન છે. જ્યારે આ પ્રયત્નને તેઓ સમજી જશે ત્યારે મને ચોક્કસ એવી આશા છે કે સંગઠન તેમની ઉમેદવારી રદ કરશે.
જે બાદ સાંજે 500 ક્ષત્રિયાણીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી રોષ ઠાલવવામાં આવ્યો હતો અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની અપીલ કરી હતી. સાથે ક્ષત્રિયાણીઓએ ભારે વિરોધ નોંધાવ્યો હતો.
मोदी तुझसे वैर नहीं।
બધી બહેનોએ અમે એક જ વિનંતી કરીએ છીએ કે આ રૂપાલા સાહેબની ટિકિટને રદ કરો અને રદ કર્યા પછી અમને લોકોને એ જ વિશ્વાસ થશે કે એક ભાઈ તરીકે, દેશના વડાપ્રધાન તરીકે તમે યોગ્ય ન્યાય કરો છો. જય માતાજી.
અહીંયા રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાભાઈએ અમારી માતા બહેનો પર જે અભદ્ર ટિપ્પણી કરી હતી તે અમારા માટે ખૂબ અપમાનજનક છે. તેથી અમે અહીંયા 500થી વધુ બહેનો અહીંયા પત્ર લખી અમારા ભાઈ મોદીજીને કહેવા માગીએ છીએ કે આ જે એમને જે ઉમેદવારી કરી છે, રાજકોટ લોકસભાના ઉમેદવાર છે, તે ઉમેદવારી તેમને રદ કરવા વિનંતી છે.